નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ મુજમહુડા વિસ્તારમાં આવી પહોંચી છે અને ભ્રષ્ટાચારના ભુવામાં આખે આખું આ વાહન છે તે અંદર ખાબક્યું છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે મુજમહુડા વિસ્તાર છે. મુજમહુડા વિસ્તારમાં જે અહીંયા ગાડી છે તે કચરો કલેક્ટ કરવા માટે આવી હતી અને અહીંયા જે લારી ગલ્લાવાળા છે તે કચરો અંદર ફેંકતા હતા. તે સમય દરમિયાન અચાનક જે આ ગાડી છે તે આખે આખી કચરામાં ની સાથે જ અહીંયા ભુવામાં ખાબકી છે. અત્યારે જે ફાયર બ્રિગેડની ટીમ છે અહીંયા સ્થળ પર દોડી આવી છે અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા અત્યારે આ ગાડીને બહાર કાઢવાની કામ તજવીજ છે તે તેમના દ્વારા હાથ ધરવામાં આવી છે. જે રીતના અહીંયા આ કચરો ઉઠાવવાવાળી ગાડી અહીંયાથી આવી હતી ને અહીંયા આવીને ઊભી જ હતી ને તે સમય દરમિયાન અચાનક જ અહીંયા ઊભેલી ગાડી આખે આખા આ કચરો ઉઠાવવા માટે આવેલી ગાડી આખા આખા આ ભુવામાં ખાબકી છે અને અહીંયા જે રીતના પોલીસ છે, લોકટોળાનો જમાવડો છે તે જોવા મળી રહ્યો છે. હાલ જે રીતના માહિતી મળી રહી છે કે અહીંયા જે કચરો નાખવા માટે જે યુવક અહીંયા પહોંચ્યો હતો તેને પણ ઈજા થઈ છે, વાહન જે ચલાવતો હતો તેને પણ ઈજા થઈ છે. જે રીતના Vadodara શહેરમાં વારંવાર આ રીતના ભૂવા પડવાનો સિલસિલો છે તે યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે ફરી એકવાર હું તમને જણાવી દઉં કે અહીંયા થોડા મહિના અગાઉ જ અહીંયા આ રીતના ભુવાની અહીંયા સમર કામગીરી કરવામાં આવી હતી. અહીંયા ભૂવો પડ્યો હતો. જે રીતના હલકી ગુણવત્તાવાળી જે અહીંયા કોન્ટ્રાક્ટર દ્વારા જે કામગીરી કરવામાં આવી હશે તેના જ કારણે અત્યારે ફરી એકવાર ભૂવો પડ્યો છે અને ભૂવાની અંદર આખે આખું આ જે કચરો ઉઠાવવાવાળી ગાડી છે તે અંદર ખાબકી હતી. હાલ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે ફાયર બ્રિગેડની ટીમ છે તે પણ અહીંયા સ્થળ પર દોડી આવી છે અને તેમના દ્વારા તેમની મદદથી અત્યારે આ ગાડીને બહાર કાઢવામાં આવી છે. હાલ જે રીતના ફાયર બ્રિગેડના જે અધિકારી છે તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું.
ના ના, હવે
જી સર, અત્યારે કચરાની જે ગાડી હતી ભુવામાંથી તમે રેસ્ક્યુ કરી છે, શું કહેશો?
બસ સાંકળથી કાઢી દી ગાડી બહાર.
અચ્છા, કોઈને જાનહાની થઈ છે?
ના, કોઈ જાનહાની નથી.
અચ્છા જી, ચોક્કસથી દર્શક મિત્રો, આ છે ફાયર બ્રિગેડના અધિકારી અને ફાયર બ્રિગેડની ટીમને જાણ થતાની સાથે જ તેઓ અહીંયા ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને અત્યારે જે રીતના ગાડી છે તેને બહાર કાઢવામાં આવી છે. ભૈયા, કેસે ક્યા હુઆ થા ઇધર આતી ये ગાડી?
खड़ी गाड़ी थी, खड़ी गाड़ी और वो कचरा डालने वाला कचरा डाल रहा था और अचानक बैठ गई गाड़ी।
हाँ हाँ, अच्छा
हाँ, और कचरा डालने वाला वो अंदर गिरा।
अच्छा, आप गाड़ी के अंदर थे कि बाहर?
मैं तो गाड़ी के अंदर था, किसी को नहीं लगा।
अच्छा, तो आपको लगा कहीं? अच्छा, तो क्या कैसे अचानक कैसे हो गया कि?
गाड़ी खड़ी, गाड़ी उधर से मैं लेके आया, गाड़ी खड़ी करी और अचानक बैठ गई गाड़ी।
अच्छा જી, ચોક્કસથી દર્શક મિત્રો, આ છે વાહન ચાલક અને તે અહીંયા કચરો કલેક્ટ કરવા માટે આવ્યો હતો અને તે સમય દરમિયાન તે અહીંયા ઊભો હતો અને તેની સાથે જ આખે આખો એ કચરામાં ખાબક્યો હતો.
हाँ।
અહીંના સ્થાનિક લોકો પણ છે, તેમની સાથે આપણે વાત કરીશું. સર, અહીંયા તો પહેલા એકવાર ભૂવો અહીંયા પડ્યો હતો, કામગીરી કરવામાં આવીને ફરી આવે છે પાછું.
હવે આ બધી છે ને કોર્પોરેશનની નિષ્કાળજી છે, બરાબર? તમે આટલા વેરા લો છો, આટલું જીએસટી લો છો, આટલા મોટા મોટા બ્રિજ બનાયા અને કહો છો સ્માર્ટ સિટી. આ સ્માર્ટ સિટી છે? આ જુઓ તમે, આ સ્માર્ટ સિટી દેખાય અને લોકોને એવું કહે છે કે આપણે Vadodara ને સ્માર્ટ બનાવવાનું છે. આ સ્માર્ટ નથી બનાવવાનું, આ તો લોકોની છે ને જાન લેવાનું છે. આજે કાલ ઉઠીને કોઈ બીજી ફેમિલી હોત ને તો મરી ગયું હોત, બરાબર? જાગો સરકાર, કોર્પોરેશન જાગો. આવું બધા ભૂવા ના પાડવાના હોય. અને કામગીરી આ જે કોન્ટ્રાક્ટરે કર્યું છે ને એ તો રૂપિયા લઈને બેહી ગયા છે, પણ આજે કોઈ માણસ મરી ગયો હોત એની જવાબદારી કોની હોત?
લાગે છે આ ભુવામાં જે રિપેરિંગ કર્યું હશે પહેલા તો ખૂબ ભ્રષ્ટાચાર કર્યો હશે.
ભ્રષ્ટાચાર છે જ, તમારા સામે લાવ્યું છે, અમે જોયું છે, આ ભ્રષ્ટાચાર જ છે. અંદર માટી જ છે, બધી પોલમ પોલ જ છે. અત્યારે જ આ દિવાળી પહેલા જ આ કામગીરી થઈ છે, બરાબર? અત્યારે અમારો આ રોજનો રસ્તો છે, અમે રોજે જોઈએ છે. અને જ્યારે કામ થતું હતું ત્યારે બી અમે જોયું છે કેવું કામ થતું હતું. આ વરસાદ પડ્યો એના પહેલા રોડ ખાલી ઉપર રોડ જ બનાવ્યો છે, અંદર બધું માટી જ છે. એટલે આ તો બધો ભ્રષ્ટાચાર છે. ખાલી કહેવાનું છે કે આપણે સ્માર્ટ સિટી બનાવી છે, કોઈ સ્માર્ટ સિટી નહીં, આ લોકો મરી જવાની સ્માર્ટ સિટી બનાવી રહ્યા છે.
અચ્છા
બ્રિજ બનાવો છો શું કામનું? જે કરવાનું છે એ કામગીરી કરો. અમે તો એક જ રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે આજે આટલું પૈસા લો છો, જેના પાસે વેરા લો છો, જીએસટી, અમે પોતે જીએસટી ભરીએ છીએ, બરાબર? કાલ ઉઠીને અમારા બચ્ચા મરી ગયા હોત, કોઈ કમિશનરની ગાડી જાય છે, આવું થયું હોત તો બધા નેતાઓ આવી ગયા હોત. અત્યારે આ માણસ પડ્યો છે, કોઈ આવ્યું છે? કોઈ નહીં આવ્યું, કોઈની ગાડી નથી આવી, બરાબર? પીસીઆર ગઈ છે પોલીસની, પોલીસ પછી આવે છે, બરાબર? બંબાખાનાવાળા પછી આવે છે. અમે Media ને સમક્ષ એ છે કે વિડીયો વાયરલ કરો અને બતાવો કે કેટલું ભ્રષ્ટાચાર થાય છે અહીંયા.
જી, અહીંયા કોઈની જાનહાની થઈ છે?
બસ. એ ભાઈને વાગ્યું છે, એ ભાઈ જતા રહ્યા છે, બરાબર? એ ભાઈને અમે કીધેલું તમારો ઇન્ટરવ્યુ જો તમે આપો. એ ભાઈ બિચારા ગભરાઈ ગયા છે. એ ભાઈ આ ફ્રૂટની લારીવાળા હતા, એ સીધા અંદર ઉતરી ગયા. એ તો બચી ગયા કે અંદર કંઈક બીજું ના નતું થયું, કંઈ લોખંડની વસ્તુ હોત, માથામાં વાગી ગયું હોત, મરી ગયા હોત તો સરકાર આલવાની? સરકાર 4 લાખ રૂપિયા આલીને છોડી દેશે, માણસ આવવાનો છે પાછો? નથી આવવાનો, બરાબર? એટલે આ તો બધું ચાલવાનું જ છે, આ ભ્રષ્ટાચાર ચાલવાનો છે. આપણાને જાગવું પડશે, આપણે બધા સરકારોને આપણે બધા ભેગા મળીને જ જાગવું પડશે. એટલે કહું છું કે જે છે ને જાગો તો જ થશે આ બધું, બાકી નહીં થાય.
જી ચોક્કસથી દર્શક મિત્રો, અહીંયા મુજમહુડા વિસ્તારમાં જે રીતના ભૂવો પડ્યો છે, ભૈયા ઇસ બાર ભૂવા પડા હે, ક્યાં કહોગે?
જો આ કોર્પોરેશન વાળાએ પહેલાં ભૂવો પડ્યો હતો ત્યારે જ આ કમ્પ્લીટ કામ કર્યું નથી. આ જો કમ્પ્લીટ કામ કર્યું હોત તો આ ભૂવો ના પડત. આજે હું ભાઈ આ બાજુવાળા પેલા ફ્રૂટવાળાની લારી છે, એ ભાઈ અંદર જતા રહ્યા, એમાં હતા 5 3 જણા હતા, બરાબર છે. એમાં મેં ચા આપવા આવ્યો, ત્યાં મેં પણ ઊભો રહ્યો હતો. ત્યાં અંદર નાની છોકરી હતી એક, તો મેં એને ખેંચી લીધી. હવે અંદર જતા રહેતા ના આ ભાઈ આ મરી જાત તો કોણ જવાબદારી? સરકાર તો એનું કામ કરે છે પણ બરાબર કામ નથી કરતી. એટલે મહેરબાની કરીને સરકારને કહો કે કોર્પોરેશન વાળા કમ્પ્લીટ કામ કરો, આ બરાબર કામ નથી કર્યું.
જી ચોક્કસથી દર્શક મિત્રો, આ તમામ લોકોમાં એક રોષ જોવા મળી રહ્યો છે કે અહીંયા જે રીતના કચરા ઉઠાવવાળી જે ગાડી છે તે આ ભૂવામાં ખાબકી હતી અને અહીંયાથી તે કચરો કલેક્ટ કરવા માટે અહીંયા પાર્ક કરી હતી અને પાર્ક કરતાની સાથે જ આખે આખી જે આ કચરા ઉઠાવવાવાળી ગાડી છે તે અંદર ધડામ દઈને ખાબકી. સદનસીબે કોઈ મોટી જાનહાનિ નહીં થઈ, પણ ક્યાંક ને ક્યાંક જે નાની મોટી ઈજા થઈ છે તેને હોસ્પિટલ અર્થે ખસેડવામાં આવ્યો છે. પણ જે અહીંના સ્થાનિક લોકો છે તે કહી રહ્યા છે કે અહીંયા પહેલાં એકવાર ભૂવો પડી ચૂક્યો છે, ભ્રષ્ટાચારના કારણે, કોન્ટ્રાક્ટરની કટકીના કારણે વધુ એકવાર અહીંયા ભૂવો છે તે પડ્યો છે. ભૈયા, આપ ઇધર કચરા ડાલ રહે थे?
नहीं, वो मेरे चाचा थे।
अच्छा, तो उनको लगा है?
हाँ, काफी लगा, अंदर चले गए वो।
अच्छा, तो कैसे क्या हुआ था?
ये अपने आप बैठ गया।
अच्छा।
अगली बार भी किया था, बहुत बड़ा गड्ढा है, गटर लाइन बड़ी है, छोटी सी पाइप डाल दिया है, उससे थोड़ी होगा, वो तो साइड में पानी काट के पूरा गड्ढा कर ही देगा ना, बड़ी लाइन है।
अच्छा अच्छा दादा, क्या क्या तो उनको कहा अभी हॉस्पिटल लेके गए?
हाँ, हॉस्पिटल गए।
જી, ચોક્કસથી.
यहाँ पे कोई आया भी नहीं है, पूछने भी नहीं आता कोई, बीएमसी से भी कोई नहीं आया अभी तो, कॉर्पोरेटर भी नहीं आए। और ये एक बार थोड़ी हुआ है, 3 बार हो चुका है खाड़ा यहाँ पे। एक बार तो लारी भी चली गई।
જી, ચોક્કસથી દર્શક મિત્રો, અહીંયા પહેલી વાર પણ એકવાર ભૂવો પડી ચૂક્યો છે અને એ જ જગ્યા પર આજે ફરી એકવાર ભૂવો છે તે પડ્યો છે. ભૈયા, ક્યાં કહોગે?
મારે એટલું જ કહેવું છે સરકારને કે આ વસ્તુ તમે હજુ થોડાક ટાઈમ, હજુ આ ચોમાસા પહેલાં જ I think બનાવ્યું હતું, જે કે આ રોડનું બધું સામાન મતલબ આ બનાવ્યું તો હજુ 2 થી 3 મહિના જ થયા છે, તો સરકારે એટલું મતલબ પ્રોપરલી કામ અહીંયા આગળ કર્યું નથી. જોઈ શકો છો તમે, આ બાજુ બતાવો વ્યક્તિ કે જોઈ શકે છે કે આમાં ખાડો જ દેખાય છે, કે આમાં સરખું મટીરિયલ કે માલ કશું નહીં નાખ્યું. અને જે વ્યક્તિ અહીંયા આગળ આવેલો, જે અહીંયા આગળ એ બી સરકારી કર્મચારી જ હતો, એણે બિચારો કચરો લેવા આવેલો, એનું કામ કરતો હતો. ગાડી એને ખાલી ઊભી રાખી હતી, થોડુંક જ ટાઈમ થયો ને એટલામાં જ એ બી પાછી ગાડી મોટી નથી, વાહન મોટું નહોતું, વાહન બી નાનું જ હતું, છોટા હાથી હતી, છોટા હાથી ઊભી હતી. અને એટલામાં જ એ છોકરી હતી, એક એવડી નાની એવી છોકરી પણ હતી, એની બૈરી હતી, પ્લસ એનો પતિ હતો, 3 હસબન્ડ વાઈફ હતા. એમાં છોકરાને તો નહીં વાગ્યું, પણ જે વ્યક્તિ ગાડી ચલાવતા હતા ને એમને ઘણું વાગ્યું છે અને એમને લઈ જવામાં દવાખાને આવ્યા છે. અને અહીંયા આગળ ખાડો પડી ગયો છે ને એ પછી પણ જે પેલી પાઇપલાઇન માટે કામ કર્યું હતું એ પાઇપલાઇન બી સરખી નહીં ગોઠવી. તમે જોઈ શકો છો કે ખાલી ગાડી ઉપરથી જ પડી છે અને નાની જ હતી, છોટા હાથી હતી. તો તમે જોઈ શકો છો કે અત્યારે પાણી નીકળવા માંડ્યું છે, ચાલુ થઈ ગયું છે.
આ પાણી શાનું નીકળે છે?
આ પાણી છે ને મોટી પાઇપલાઇન આવે ને પાણીની, એની છે. અને અહીંયા આગળથી અત્યારે મોટું વાહન નીકળશે ને થોડુંક વજન માટે હેવી, તો તમે જોઈ શકો છો પેલી બાજુ કે એ પડી જ જશે કાયદેસર. અને આ આખો લાઈન છે ને એવી રીતે જ મને તો લાગે છે કે અહીંયા આગળ તૂટ્યું તો આગળ બી તૂટવાની સંભાવના.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, અમે આપણે જે રીતના દ્રશ્ય બતાવી રહ્યા છે, અહીંયા પહેલા કામગીરી કરવામાં આવી હતી અને આ હાલ જે રીતના અત્યારે પણ આપ જે દ્રશ્ય જોઈ શકો છો કે એક પાણીનું જે ભૂંગળું છે, મારા સહયોગી અભલા સૈયદ આપણને ઝૂમ કરીને એ દ્રશ્ય બતાવે છે કે હજી પણ અહીંયાથી પાણી નીકળી રહ્યું છે અને પાણી નીકળવાના કારણે આજુબાજુની જે માટી છે તે ભીની થતી હોય છે અને ભીની થવાની સાથે આ માટી છે તે અંદર ખાડામાં ગરકાવ થતી હોય છે. ત્યારે અહીંયા જે રોડ અને જે માટી હોય છે તેનું મિલન ન થતું હોય તેના કારણે અહીંયા આખે આખું જે ભૂવો છે તે પડ્યો છે અને ભૂવાની અંદર આખે આખું આ કચરા ઉઠાવવાવાળી જે કોર્પોરેશનની ગાડી કોર્પોરેશનના કામ માટે આવેલી ને કોર્પોરેશને કરેલા કામમાં ગાડી ખાબકી છે. અત્યારે જે રીતના દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે અહીંયા રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો છે તે સર્જાઈ રહ્યા છે. Vadodara શહેરમાં વરસાદની સિઝન હોય કે ગમે તેવી સિઝન હોય, બારે માસ Vadodara શહેરમાં આ રીતના ભૂવા પડતા જ હોય છે અને ભૂવા પડવાનો સિલસિલો આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. મુજમહુડા વિસ્તારની હું વાત કરી રહ્યો છું. મુજમહુડા વિસ્તારમાં એક ભૂવો પડ્યો જેમાં આખે આખું કચરા ઉઠાવવાળી ગાડી છે તે ખાબકી. સદનસીબે કોઈ મોટી જાનહાનિ નહીં થઈ, પણ ક્યાંક ને ક્યાંક જે લોકો હતા, જે કચરો નાખતા હતા તેને ઈજા થઈ છે, તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી છે. ફાયર બ્રિગેડની ટીમ અહીંયા પહોંચી છે અને તેમના દ્વારા જે આખું વાહન છે તેને ટો કરીને બહાર કાઢવામાં આવ્યું છે. સદનસીબે ચલો કોઈ મોટી જાનહાનિ નહીં થઈ, પણ ક્યાંક ને ક્યાંક જે આ કોન્ટ્રાક્ટરો દ્વારા નબળી ગુણવત્તાવાળી જે કામગીરી કરવામાં આવે છે, જેને લઈને Vadodara શહેરમાં જે હાલતા ચાલતા લોકો છે તે પોતાના જીવને જોખમમાં નાખીને ચાલવા પર તેઓ મજબૂર બની રહ્યા છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.